આ ડોશી, આ ડોશી,
શું કહો ડોહા?
એ હું તને શું કહું?
શું કહો?
એ ઓલી વાલે ડોબા હાટુ રસકો થોડો કાઢીએ ને.
એ હા ડોહા, હારું.
તો ઘા ઘા પાછી વ્યાજે.
એ હા ડોહા. લે લે, એક ગાય રસકો વાઢી આવું, નકર મોડું થઈ જાય છે.
હમ હમ. શું કરું, મારી વાડી એટલી શેટી છે, હું ક્યારે અહીંયા કણે પોગી. લાય લાય એક ગાય હાલી જાઉં, નકર મોડું થઈ જાય છે. હમ હમ હમ. હમ હમ હમ. હમ હમ. આ કડીમાં,
શું કેસ મારી માં?
એ કડીમાં વાડી બાજુ જાઓ.
હા મારી માં, વાડીએ જાવ રસકો વાટવા લે.
તો કડીમાં મને તમારી વાડી લઈ લેતા જાવ ને.
જા જા મારી માં, કા તારા હાટુ કુટી ન લાવી, સાની માની હાલતી થા.
પણ કડીમાં વાય સીટ તો ખાલી જ છે.
પણ તારા હાટુ સીટ ન ખાલી હું.
ઓહો હો, ડોશી મારી માં નવેની કુટી લાવી છે, ઈમાં જ મને બેવરાવી નહીં. પણ મારી માં હું તારા વાયણ ને વાયણ આવું છું, તારા સીંડે કુટી મુઈ કેટલી જ વાર છે. તારી કુટી નો પૂછ માર લે તો મારું નામ એ જમકુડી. લાય એક ગાય હાલી જાવ, ડોશી ની કુટી આ તો ચોરી જ લેવી છે.
લાય કુટી મૂકતો ને કા રસકો વાટી આવું. બોલો લ્યો, આ મારી માં જમકુડી કે મને બેવરાતા જાવ ને, એમ થોડી હું બેવરાવું, મારી કુટી બગડી ન થાય, ખાલી ખોટો ભાર ખેવો પડે. હમ, હું તો આ હાલી.
મારી માં ડોશી તે મને નો બેવરાવી નહીં, પણ મને ખબર જ છે તું કાયમ બહાર જ કુટી મૂકે. હવે તારી કુટી અહીંથી ખોવાઈ નો જાય ને તો મારું નામ એ જમકુ નહીં. મારી માં કડવી ડોશી, હવે કોઈ તું તારી કુટી, હવે તારી કુટી તને કોઈ દી નો ચડે, કેમ કે હે ને તારી કુટી આ જમકુડી ચોરીને જાય હવે સજના કાઢતી.
અરે બાપ રે, હું તો મારી કુટી સાવી લેવાનું જ ભૂલી જ જાય. લઈ લઈ એક ગાય જાવ. અરે બાપ રે, મારી કુટી તો અહીંયા જ પડી હતી, કોણ ઠોકી ગયો? લઈ લઈ એક ગાય ડોન કહો કે આપણી કુટી કોક ચોરી ગયો. લઈ લઈ એક ગાય જાવ.
હમ.
અલી એ જમકુ કુટી લીધી લાગે છે.
હા એલી જો ને પૂરી કુટી લીધી છે.
કેટલા લીધી?
પચાસ હજાર ની લીધી છે, પણ હેને મારે ન જોઈતી, મારે પૈસાની જરૂર છે ને એટલે દઈ દેવી.
અલી એ જમકુડા કુટી કેટલામાં વેચવાની છે?
એલી ભૂરી જો ને કુટી તો પચાસ હજાર ની લીધી હતી, મારા પૈસાની ફૂલ જરૂર છે, મારા ભાઈ નો ટાંગો ભાંગી ગયો છે ને એટલે વીસ હજાર માં દઈ દેવી.
હે ખાલી વીસ હજાર માં દઈ દી. હાલ તું માર ઘરે, મારે જ લેવી છે.
હે તાર લેવી છે તો બે જાય તાર ઘરે કુટી નું હાટું કરી નાખી, પણ વીસ હજાર રોકડા દેવાના હો તો.
હા હાલ તો જા દે કાંઈ કા. તું માર ઘરે જાય પછી રોકડા દઈ દો તને.
એ હાલ તો જવા દઉં. એલી એ ભૂરી જોઈજે હો, પણ અહીંયા જઈને તું બાઈકમાં નો હાટું કરતી.
અલી એક રૂપિયો નો બાકી રાખું, વી વી દઈ દો તને.
એ હા
બેરુ એ બેરુ,
લે બોલ ને બેવડી.
આ જમકુડી પચાસ હજાર ની કુટી આપણને વીસ હજાર માં દઈ દે. હાલો ને લઈ લે આપણે.
ખાલી વીસ હજાર માં?
હા
અરે બાપ રે. હા જમકુડી, એટલે પચાસ હજાર ની કુટી લાવી તું ખાલી વીસ હજાર માં બટકા દેવાની વાત કરે.
હો હા
એટલે કઈ પ્રોબ્લેમ હોય ખાતું કોઈ.
એમાં હે ને રામજીભાઈ એવું હોય, મારા ભાઈ ટાંગો ભાંગી ગયો ને એટલે પૈસાની તાત્કાલિક જરૂર છે. મેં કહ્યું વીસ હજાર માં દઈ દઉં તો પૈસા મેળ થઈ જાય.
હે તાર ભાઈ ટાંગો ફ્રેક્ચર થઈ ગયો છે, પૈસાની જરૂર છે. હે
હા
મારે એ કુટી તો તારી બાપ નવી છે, પચાસ હજાર ની લાવી છે, તારે ખાલી વીસ હજાર માં દઈ દે.
હા વીસ હજાર માં દઈ દે, કીધું ખરા પૈસાની ફૂલ જરૂર છે.
હે એટલે એ બેવડી, તો તાર બાપ આવું મોકો ન જવા દેવો હો.
હા હા
આવો બેરુ લઈ લો ને.
હે તે જમકુડી,
હા
હા
તો આ કુટી અમે રાખી હાલ વીસ હજાર તને રોકડા દઈ દી, બીજું હો તો.
હા તે વીસ હજાર રોકડા દઈ દો, કુટી લઈ લો.
હે ને મને પેલા ચક્કર મારવા દે લાય.
હા
હો હો હો
આ કોનો દાતો? હાલો
કુટી તો તારી એક નંબર છે હો, નવી નવી જ છે.
હવે નવી છે હજી પાંચ દી થયા છે.
આ તો ચક્કર મારવા નથી જાવું, તને પૈસા રોકડા દઈ દે.
હા તો પૈસા રોકડા દઈ દો. હાલો.
હા હા અલી જમકુ, હાલે આ દસ હજાર છે, દસ હજાર હું તને સાંજે દઈશ લે.
હા ના હો, આપડે દસ હજાર ની બોલી નથી, મેં ભૂરીને કીધું તું વીસ વીસ હજાર રોકડા દઈશ તો કૂટી દે. હાલે હું દા હાલી કૂટી લે.
પણ એલી રાખ ને, હું તને સાંજે દઈ દઈ ભલામણી, હું હે ને બેંકમાં જઈ સાંજે દસ હજાર ઉપાડી આવીશ લે. હે બેરી?
હા હો બેરુ.
સાંજે લેવા આવીશ ભઈ કેતા નહીં હો.
હો ભાઈ, હું આ ઘર મૂકી ચાય નહીં ભાગી જાઉં ભલામણી હવે.
હા શું કા લેવા આવીશ સાંજે દસ હજાર?
અલી હો બાપા ને તારી કુટી લઈ જઈશ લે પછી.
એ હા તો ભલે.
હા જા તમ તાર. અને આના કાગળિયા
કાગરિયા આમાં નો આવે, ચાર્જિંગ વાળું એ.
એવું હે?
હા
એ હારું લે. મને શા ખબર પડે આમાં.
તો પછી બેરુ હું કુટી હાકું
કુટી અત્યારે ના હાંકવી, અત્યારે તું પાણી ભરી આવીને તું હાક દે લે.
તો એ હા બેરુ.
હા નવી નવી કુટી આવી છે લે. અરે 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 બાપ રે, આમાં બેઠો પુઈક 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 મીંડ્યું થવા.